નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ કપડવંજ તાલુકાના, કપડવંજ તાલુકો, ખેડા જિલ્લાના સાવલી ગામે. અને બહુ વરસાદ હતો. કપડવંજથી 3-4 કિલોમીટર કાઢી અમે જમવા હતા. જમ્યા પછી ચાલવાનું ચાલુ હતું, ત્યારથી આજ હજુ સુધી સુધી વરસાદ ચાલુના ચાલુ છે, તો એ ચાલવાનું બંધ કર્યું નથી. બસ ટી શર્ટ અને ચડ્ડા પહેરીને, કોઈ રેઇનકોટ પહેર્યો નથી. અમારા પિન્ટુભાઈ, રાજેશભાઈને, બસ રાજેશભાઈ, થાક બીજો લાગે સાહેબ? હા, લાગે. સંજુભાઈ, જય માતાજી બોલા. અમારા મોટા ભાઈ છે, ટ્રેક્ટર ચલાવે છે અને અમારા જેનાભાઈ સેવામાં, ફૂલ સેવામાં. રોટલી બીજી તૈયાર છે. રોટલી પણ આવી ગુજરાતની ભારત પાકિસ્તાનનો નકશા બનાવી, પણ કહેવાનો મતલબ રોટલી ખાવાની ઓર મજા આવે મને. પછી પાછો ચા બનાવેલા છે, બેસ્ટ આદુવાળો ચા તૈયાર થયેલો છે. હવે આવી વરસાદની ઝરમર ઝરમર મોસમમાં અને ઠંડી લાગે એમાં ગરમ ગરમ થવા માટે અમારે ચા પીશું અમે. ખુશખુશાલ છે. શું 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 શું
બોટલ લઈ ગઈ.
શેની? બિસ્લેરી. ભાઈ, અમારા શેણાભાઈનું કેવું એમ છે કે સંડાસ જવું હોય તો એના બિસ્લેરી બોટલ વાપરે છે, પણ પાણી ન મળે તો બિસ્લેરી બોટલ લઈને પણ જવું પડે. જય માતાજી. આવા વિડીયો અમારના બતાવી રહીશું. અમે હવે આગળ નીકળીશું નર્મદા કેનાલ બાજુને. સામે આવશે અમારે નર્મદા કેનાલ થવાનું થશે. હવે મિત્રો બધા કહે છે કે નર્મદા કેનાલથી ચાલુ છે, તો કેનાલથી ચાલીશું. અને જો એમ કહેશે કે ના ભાઈ, આપણે ફરીને જવું ડાકોર બાજુ થઈને, તો ત્યાંથી નીકળીશું, કારણ કે કેનાલ બાજુ મને મોડું થઈ જશે ને પછી ત્યાં સુમસાન રસ્તો, અમારો ટ્રેક્ટર સાથે ત્યાં નથી ચાલતું. પલ ને છે ટ્રેક્ટર હેડતું નથી, એટલા માટે તે ટ્રેક્ટર લઈ જતા નથી વર્ષો વર્ષ. અહીંયા સામે નર્મદા નર્મદા લે છે અને હવે અમારે આગળ લાગશે પંચમહાલ જિલ્લો, પણ હજી વાર છે. વળી આપણે આવો વિડીયો એક બનાવીને નોખતા રહીશું. જય માતાજી, જય હિન્દ, જય ભવાન, જય જવાન, જય કિસાન. એમાં અમારા જે કહેવાનો મતલબ કે અમારા પેજને SP FARMING DEESAને ફોલો કરજો અને જય માતાજી કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. જય માતાજી, જય મહાકાળી.